સિહોર પવન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સાંઈનાથ ક્લિનિકના સહયોગથી ફ્રી નિદાન કેમ્પ યોજાશે.
સિહોર પવન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સાંઈનાથ ક્લિનિકના સહયોગથી સ્વર્ગવાસી રઘુવીરસિંહ વાળાની નવમી પુણ્યતિથિ નિમિત્તે તારીખ ત્રેવીસ ત્રણ ચોવીસના રોજ ફ્રી નિદાન કેમ્પ યોજાશે. સિહોરના જાણીતા અને માનવ સેવા એ જ પ્રભુ તેમજ દર્દી દેવો ભવોના સૂત્રને સાર્થક કરતા અને કોરોના સમયે સાંઈનાથ ક્લિનિક ટીમ દ્વારા જીવને જોખમે કોરોના દર્દીઓને વિનામૂલ્યે સેવા અને સારવાર આપનાર એવા ડૉક્ટર નરદીપસિંહ રાઠોડ, ડૉક્ટર મનદીપભાઈ પ્રજાપતિ સાહેબો દ્વારા ફ્રી નિદાન કેમ્પ યોજાશે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર નરદીપસિંહ રાઠોડ છે. હું સુરકાના દરવાજા પાસે સાંઈનાથ ક્લિનિક નામની ક્લિનિક ચલાવી રહ્યો છું. અમે દર વર્ષે એક સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. ત્રેવીસ ત્રણ બે હજાર પંદરથી આ અમારી કાર્ય પ્રવૃત્તિ ચાલુ કાર્યરત છે. આ દિવસે મારા સસરાનું દેહાંત થઈ ગયેલું હતું, એટલે દર વર્ષે ત્રેવીસ ત્રણે અમે આખો દિવસ ફ્રીમાં કેમ્પ રાખીએ છીએ. આ કેમ્પમાં અમે બધી જ દવા ફ્રીમાં આપીએ છીએ અને બધા જ પેશન્ટને નાત જાત જોયા વગર બધી જ રીતની સારવાર આપીએ છીએ. પણ આ વખતે અમારી સાથે હૃદયના ડૉક્ટર બપોરે બેથી ચાર ડૉક્ટર ધવલ બારૈયા પણ સેવા આપવાના છે. મગજના ડૉક્ટર ડૉક્ટર પ્રથમેશ શાહ બપોરે બેથી ચાર ફ્રીમાં સેવા આપવાના છે. દાંતના ડૉક્ટર ડૉક્ટર શૈલેષ પરમાર એકથી બે સેવા આપવાના છે. તથા અમારી બાજુમાં સન મેડિકલ સ્ટોર છે, ત્યાં સત્તારભાઈ પણ અમુક એવા દર્દી અથવા જરૂરિયાતમંદ દર્દીને સાવ ફ્રીમાં બધી જ દવા આપવાના છે. અહીંયા ડૉક્ટર પલ્સ હોસ્પિટલના ડૉક્ટર મેનેજિંગ ડાયરેક્ટર તથા પલ્સના ડૉક્ટર ધવલ બારૈયા, જે એમડી ડૉક્ટર કાર્ડિયાક ડૉક્ટર છે, તે આવવાના છે. પછી પલ પછી માનસિક ડૉક્ટરમાં ડૉક્ટર પ્રથમેશ શાહ, એ સરટી હોસ્પિટલની સામે એની હોસ્પિટલ છે, પરમ હોસ્પિટલ, ત્યાંના ડૉક્ટર આવવાના છે. પછી ભૂતા હોસ્પિટલમાંથી દાંતના ડૉક્ટર શૈલેષ પરમાર સાહેબ, એ બપોરે એકથી બે આવવાના છે. અમારે ત્યાં દર વીકમાં અલગ અલગ ડૉક્ટર આવે છે. સ્કિનના ડૉક્ટર દર બુધવારે બપોરે બેથી ત્રણ આવે છે. પછી ઓર્થોપેડિક ડૉક્ટર પહેલો અને ત્રીજો શુક્રવાર સવારે નવથી દસ આવે છે. કાર્ડિયાક હૃદયના ડૉક્ટર બીજો અને ચોથો શનિવાર બપોરે બેથી ચાર, મગજના ડૉક્ટર બીજો અને ચોથો શનિવાર બેથી ચાર અને બાળકોના ડૉક્ટર બીજો અને ચોથો શનિવાર બેથી ચાર આવે છે. અને એક આયુર્વેદિકમાં હરસમસા માટેના લેડીઝ ડૉક્ટર, જે સૌરાષ્ટ્રમાં માત્ર એક જ લેડીઝ ડૉક્ટર છે, એ મહિનાના બીજા રવિવારે સવારે નવથી દસ સેવા આપે છે અહીંયા.